જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ બારડોલી બાબેના મુખ્ય કાર્યાલય ખાતે સ્વયં પ્રગત શ્રી સંકટમૂચન હનુમાનજીના પાઠ બિરાજમાન ઉત્સવના પાવન અવસરે સુંદરકાંડ પઠનનું આયોજન કરવામાં આવ્યું હતું જય શ્રી રામ સેના ગુજરાત પ્રદેશ બારડોલી બાબેનના મુખ્ય કાર્યાલય ખાતે સ્વયંપ્રગત શ્રી સંકટમોચન હનુમાનજીના પાઠ બિરાજમાન ઉત્સવના પાવન અવસરે જય શ્રી રામ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પરમચેતન પિનાક મોદીની અધ્યક્ષતામાં સુપ્રસિદ્ધ ભજનીક અશ્વિનભાઈ ચૌધરીના મુખારવિંદે સમજ આપતા ઉપસ્થિત સૌ કોઈ રામય બની ગયા હતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જય શ્રી રામ સેનાના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહી સુંદરકાંડ સાંભળી મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી